હેલો દોસ્તો, હું છું Shailesh Gavli અને અમારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હું આવા મિત્રો માટે ખાસ વિડીયો બનાવી રહ્યો છું જેણે મારા વિડીયોમાં કમેન્ટ કરી હતી કે અમને સફેદ મૂસળીનું બિયારણ જોઈએ છે અને છેલ્લે બીજા વિડીયો પણ બનાવજો. અને એક મિત્રએ મને એવું પણ કીધું હતું કે 10 મિનિટના વિડીયો બનાવજો. પણ મિત્રો, મને ગુજરાતી સરખી રીતે બોલતા આવડતું નથી, કારણ કે અમારે એમ તો અમારું ગામ ગુજરાતમાં જ આવે છે, પણ અમે ગામમાં લોકલ ભાષા જ બોલીએ છીએ અને હું વધારે ભણ્યો પણ નથી અને શહેરમાં વધારે જવાનું પણ થતું નથી, એટલે ગુજરાતી બોલવામાં મને થોડી તકલીફ થાય છે. પણ બને ત્યાં સુધી તમને સમજ પડે એ રીતે હું તમને બતાવવા કોશિશ કરીશ. તો મિત્રો, સફેદ મૂસળીનો પાક તૈયાર થઈ જાય પછી આ પ્રકારનું દેખાય છે, તમે જોઈ શકો છો આ ગુચ્છો જેવું. અને એને વાવણી કર્યા પછી 1.5 મહિનામાં, લગભગ 1.5 મહિનામાં એના પાત્ર પણ ગાયબ થઈ જાય છે, કારણ કે એનો ટાઈમ જ એ પ્રકારનો હોય છે, જે ટાઈમ પર ઉગે અને ટાઈમ પર એના પાત્રા કોહાઈ જાય. અને પછી ખોદવાનો ટાઈમ તો એના ઘણા ટાઈમ પછી, અત્યારે લગભગ 4 માસ થઈ ગયા છે. 4 માસ પછી આ પાક ખોદવાનો ટાઈમ આવે. જ્યારે ડાંગરની ખેતી તૈયાર થઈ જાય અને કાપણી ચાલુ થાય ત્યારે જ આનો પણ ટાઈમ આવે છે. અને ટાઈમ આવે પછી એને ખોદી કાઢીએ અને ખોદી કાઢ્યા પછી એના પર ઉપરનું સોતરો હટાવવું પડે. તો તમને બતાવું, હું લાવ્યો છું. હવે આ તૈયાર છે. આ ખોદ્યા પછી તરત એ કદાચ ઉપરનું પડ ન હટાવાય, પણ નહીં હટે તો પછી એને 1-2 દિવસ રાખી મૂકવા પડે, પછી એને થોડું મચેડવું પડે આમ. તો આ તમે જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, તરત હટી જાય. એમાં વધારે મહેનત નથી, પણ એનો ખાસ ટાઈમ રહેવો જોઈએ, એ ટાઈમ પછી જ એ હટે. તડકો પડે, થોડોક તડકો પડે તો એ તરત જોઈ શકો છો તમે, તરત એનું ઉપરનું પડ હટી ગયું. અને આ પ્રકારનું થાય પછી એને ચોખ્ખા પાણીમાં ધોઈ નાખવા પડે. ચોખ્ખા પાણીમાં ધોઈ પછી અમે જે રીતે કરીએ છીએ તે હિસાબે જ હું તમને બતાવીશ, કારણ કે એમાં અનુભવ કદાચ તમને હશે ક્યાંક, તો તમે યુટ્યુબ પર વિડીયો જોયા હશે કાં તો ગૂગલ પર સર્ચ કર્યું હશે, તો એમાં કોઈ બીજી પણ આઈડિયા હશે, પણ જે અમે ખેતી કરીએ છીએ તે પ્રમાણે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, અમે જે રીતે કરીએ છીએ તે હિસાબે તો અમે આ સાફ કર્યા પછી અમે ચોખ્ખા પાણી ધોઈ નાખીએ અને ચોખ્ખા પાણી ધોઈ નાખ્યા પછી એમાં બીજું પાણી લઈએ અને એમાં ડિટર્જન્ટ પાવડર નાખીએ અને એમાં થોડું સાફ કરીએ એમ ઘસીને, અને પછી એમાં પાછું ચોખ્ખા પાણી ધોઈને સુકાવા મૂકીએ. હું અત્યારે ખાટલા પર બેઠો છું. આ ખાટલા પર જ અમે સુકવતા હતા, કારણ કે નીચે તો મજા નહીં આવે અને નીચે મૂકીએ તો તાડપત્રી જેવું કંઈ રહેવું જોઈએ અને એના પર ડાઘા ન પડે તે વધારે એની કાળજી લેવી પડે, કારણ કે સૂકવીને જ વેચાય, કારણ કે આ તાજું તો કોઈ લેતું નથી. અને કદાચ બિયારણમાં કોઈ બિયારણ તરીકે કોઈ લેવા તૈયાર થાય તો એને હોળી પછી જ એને ખોદીને અપાય, કારણ કે વહેલું ખોદી નાખીએ તો ખરાબ થઈ જાય, લીલું જ રહે એટલે. તો મિત્રો, હોળી પછી જો તમને બિયારણ જોઈતું હોય તો હું તમને કોન્ટેક કરીશ, અને કદાચ તમને જરૂર હશે તો તમે મેસેજ કરજો મારા યુટ્યુબ ચેનલ પર, આ વિડીયોમાં મેસેજ કરજો કે અમને બિયારણ જોઈએ છે, તો હું મારો કોન્ટેક નંબર તમને આપીશ, જે કમેન્ટમાં હું જણાવીશ, કાં તો પછી આ ડિસ્પ્લે પર આ વિડીયોમાં શો થશે છેલ્લે. જો તમે છેલ્લે સુધી વિડીયો જોશો તો તમને મારો કોન્ટેક નંબર એમાં છેલ્લે મળી જશે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, આ હવે બિયારણ માટે મેં રાખ્યું છે અને એના પર ફક્ત કચરું જ દેખાય છે, અને એમાં જે સફેદ મૂસળી છે તે હવે હોળી પછી હું ખોદીશ અને એ બિયારણ માટે રાખેલ છે. હવે વેચવા માટે તો અમારી એટલી જગ્યા નથી કે અમે એટલી બધી ખેતી કરીએ, એટલે થોડુંક બિયારણ માટે રાખેલ છે. અને તમને જોઈતો હોય તો હું એનો પણ સંપર્ક કરી આપીશ. અને એનો ભાવ જરા વધારે છે, અમે લીધેલી તો ત્યારે એનો ભાવ લગભગ 500 રૂપિયા કિલો, પ્રતિ કિલો 500 રૂપિયા જેટલા લીધેલા. એટલે અત્યારે આ વર્ષે કદાચ મોંઘું પણ થઈ શકે બિયારણ. અને બિયારણમાં પણ આ જ તમને બતાવ્યું તે પ્રમાણે આ જે ખોદી મૂકીએ એ બિયારણ માટે હોળી પછી ખોદી મૂકીએ, અને હોળી પછી જ્યારે એને વાવણીનો સમય આવે, એને રોપવાનો સમય આવે, ત્યારે એમાં એક અંકુર જેવું ફૂટી નીકળે. એ ફૂટી નીકળે પછી જ રોપે તો વધુ સારું, કારણ કે એમ જ નાખી મૂકીએ તો કદાચ ન પણ ઉગે અને એ મરી પણ જાય, કારણ કે આ લીલું જ રહે. તો હોળી પછી ખોદી મૂકે તો વરસાદ પડે ત્યાં સુધી લીલું જ રહે, એટલે એમાં અંકુર ફૂટી નીકળે અને અંકુર ફૂટી નીકળે પછી તેને રોપવામાં આવે. તો મિત્રો, તમે આ તમારી જમીન માટે યોગ્ય હશે તો કોન્ટેક કરજો અને હું તમને આમાં મદદ કરીશ. તો મિત્રો, એને સાફ કર્યા પછી કઈ પ્રકારનું દેખાય છે, કેવા પ્રકારનું દેખાય છે તમને બતાવીશ. આ પ્રકારનું દેખાય છે, તમે જોઈ શકો છો. આ વાટકીમાં થોડુંક લઈ આવેલું છે, આ સૂકું છે, પણ હવે સુખાઈ જાય ત્યારે આવું જ દેખાય. તો આ સફેદ રહેવું જોઈએ અને સફેદ રહે તો જ એનો ભાવ પણ સારો મળે. અત્યારે જો અમે વેચવા જઈએ તો અમને કદાચ ભાવ ઓછો છે અત્યારે, કારણ કે વરસાદ પડેલો છે અને થોડું જરાક લીલું આ પેલા વેપારી પાસે લોકો લઈ જાય, કાં તો પછી ઝાંખું ઝાંખું લઈ જાય, એટલે વેપારીઓ ભાવ ઓછો આપતા છે. અત્યારે 1000, લગભગ 1000 કે 1200 રૂપિયા હશે કિલોના આ સૂકવેલું. અને લીલું જો તમે બિયારણ માટે લેવા આવો તો તમને કદાચ 500, 600 કાં તો પછી 700 રૂપિયામાં પણ મળી શકે, કારણ કે ત્યારે ભાવ વધતો જ જાય છે બિયારણનો દર વર્ષે. તો આ વર્ષે કંઈ કહેવાય નહીં કે 500માં મળશે, કદાચ 600, 700 રૂપિયા પણ તમને ચૂકવવા પડશે. તો મિત્રો, તમે આ ખેતી કરો પણ વેચવા માટે પણ કોઈ અને કોઈ ખરીદવા વાળો માણસ પણ જોઈએ, કારણ કે તમારી બાજુ ખેતી ઓછી થતી હશે તો તમે આ વેચવા માટે તમને થોડી તકલીફ થશે, કારણ કે અમારી બાજુ ઘણી ખેતી થાય એટલે અમારી બાજુ ખરીદવાવાળા પણ ઘણા છે. તો મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ ગયેલો છે, તમને કદાચ આ મારો બીજો વિડીયો છે અને કદાચ જોઈ જોઈને કંટાળો આવશે, એના માટે હું અહીં જ વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, વંદે માતરમ.